હવે નો ખવાય, હવે એટલી રેવા દેવાય મારા માટે.
જો લાય 500 રૂપિયા, 500 રૂપિયા આપી દે.
હું જીતી મારે. આ પાણીપુરીનો મસાલો છે અને આ છે પૂરી.
અને હવે તારી પાસે માત્ર 1 મિનિટનો જ સમય છે.
બસ.
હા,
હેલો ગાઈસ, કેમ છો બધા? I hope કે બધા મજામાં જ હશે. તો અમારે લોકોને આજે પાણીપુરી ચેલેન્જ કરવાનો છે. તો અમે લોકોએ વિચાર્યું છે કે આજે આપણે પાણીપુરી ચેલેન્જ કરીએ અને અમારે પાણીપુરી ચેલેન્જમાં 3 મિનિટનો સમય છે. પેલા મારો વારો, પછી સતીશનો. તો 3 મિનિટમાં કોણ સૌથી વધુ પાણીપુરી ખાય તેને અમારે ઇનામ આપવાનું છે. તો આ છે
ઇનામમાં શું છે?
ઇનામમાં 500 રૂપિયા.
આપણે બધાને ખબર છે કે પાણીપુરી ચેલેન્જમાં આપણે તો જીતી ન શકીએ, પરંતુ ચેલેન્જ ચેલેન્જ હોય છે, આપણે પણ ટક્કર આપવાની છે. અને એના માટે થઈ અને સ્ટોપ વોચ અહીંયા આપણે લગાવી દીધું છે કે 3 મિનિટનો સમય આપવામાં આવશે અને 3 મિનિટની અંદર જે વધારે પાણીપુરી ખાશે એ વિજેતા થશે. તો ચાલો પહેલા આપણે વર્ષાથી શરૂઆત કરીએ અને ટાઈમ છે આપણે સ્ટાર્ટ કરીએ છીએ. અને અહીંયા હું એની પાણીપુરી કેટલી ખાય એ ગણતો જઈશ. અને
તો અમે લોકોએ પ્લેટ તૈયાર કરી દી છે. આ પાણીપુરીનો મસાલો છે અને આ છે પૂરી.
ચાલો તો તારો સમય ચાલુ થાય છે, ફટાફટ તૈયાર કરી લેજે.
થઈ ગયો ચાલો.
ચાલો સ્ટાર્ટ. બોલ તો ખરું. ગાઈસ, 2 થઈ.
બોલીશ ને તો પાણીપુરી ઓછી ખવા.
આ પાણીપુરી ચેલેન્જમાં જીતવા હાટું થઈને તો બપોરનું તો એને નાસ્તો નથી કર્યો. જીતે એને 10 રૂપિયા ઇનામ.
મને ખબર છે હું જ જીતવાની છે ને 500 રૂપિયા મને મળવાના છે, મને ખબર જ છે.
કેટલી? 4 થઈ ને? 1 મિનિટ ને 18 સેકન્ડ થઈ અને 4 પાણીપુરી છે એ ખાઈ લીધી. બસ હવે રેવા દે.
એવા ન દઉં, 500 રૂપિયાની વાત છે.
5, જો તો એને ભરતા પણ આવડે તેમ તરત જ ભરી નાખે. 6. અને હવે તારી પાસે માત્ર 1 મિનિટનો જ સમય છે.
બસ.
હા, બસ હવે બસ. ભાંગી નાખો, તોડી નાખો, પણ મૂકે નહીં. 7. ચાલો, ઓનલી ફોર 30 સેકન્ડ. 8. ચાલો, 10 second. 9. Time is over, time is over, stop. 1 મિનિટની અંદર 9, 3 મિનિટની અંદર 9 પાણીપુરી છે એ ખાધી છે. અને આપણે હવે ટક્કર મારવા માટે થઈ અને જો 10 પાણીપુરી ખાઈ શકીએ તો આપણે જીતી શકીએ. તો ચાલો, હવે વારો છે મારો. તો ચાલો ગાઈઝ, જોઈએ કે હું વર્ષાને 10 પાણીપુરી ખાઈને ટક્કર આપી શકું કે નહીં. પેલી બાબત તો એ કે મને તો ભરતા પણ નથી આવડતી, પણ હવે ટ્રાય કરીએ આપણે.
હા, મારી તો બહુ કરે.
ચાલો, ટાઈમ સ્ટાર્ટ કરો.
સ્ટાર્ટ.
ભરી દે ની.
ના બાપા, 500 રૂપિયાની વાત છે. આની સ્પીડ તો મારાથી પણ વધારે છે. 2,
ડુંગળીને જ્યાં હોય ભરીને ખાઈ લેવાય.
3. ધીમે ધીમે ખવાય, એટલી સ્પીડમાં ન ખાવાની હોય. 4. મને લાગે કે હું હારી જવાની.
5. મારી જવાની છે મને લાગે એવું. ધીમે ધીમે ખાવાની હોય પણ.
મૂકી દે.
6, 7. 1.5 મિનિટમાં 7 પાણીપુરી ખવાઈ ગઈ.
તે બપોરનું નતું જમ્યું આ ચેલેન્જ માટે, મેં સવારનું નતું જમ્યું આ ચેલેન્જ હાટું.
8. એવું છે? 8. હવે તો બે જ બાકી રહી. હવે ધીમે ધીમે ખવાય, પણ હવે એટલી સ્પીડમાં નો ખાવાની હોય.
ભાંગી નાખું, તોડી નાખું, ભૂકો કરી નાખું,
9.
જે આવે એ ભરીને ખામ છું.
હવે નો ખવાય, હવે એટલી રેવા દેવાય મારા માટે.
ચેલેન્જ તો પૂરો કરવો પડે ને.
7 જ થઈ હજી.
હા
7 જ થઈ, 7 જ થઈ. ના હાલે, હું જીતી. હું ન થઈ રહ્યો.
ગાઈસ, ફાઇનલી આપણે તમે લોકો જોયું છે કે ચેલેન્જ છે આપણે જીતી ગયા છે. તો
હું જીતી,
એ લોકો પણ ગણતા છે ને.
હું જીતી, એમ નો હાલે હો.
અને સાચું કહું તો મેં છેલ્લા 2-3 વર્ષથી આ ફાસ્ટ ફૂડ છે એ હું કઈ ખાતો નથી, પણ આ ચેલેન્જ માટે થઈ અને પાણીપુરી છે એ મેં પહેલી વખત ખાધી છે 2-3 વર્ષ પછી.
ખાઈ તો લીધું આજે મારાથી પણ વધારે.
તો જો તમને લોકોને અમારો ચેલેન્જ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઇબ કરજો. લાય 500 રૂપિયા, 500 રૂપિયા આપી દે.
હું જીતી. મારી પાસે ક્યાંથી 500 રૂપિયા?
500 રૂપિયા જોઈએ એટલે જોઈએ.
500 રૂપિયા હું ક્યાંથી આપું?
જો લેડીઝ સાથે જો ચેલેન્જ કરવામાં જો આ તકલીફ થાય, આગળ જો હું હારી ગયો હોત ને તો 500 રૂપિયા મારે રોકડા આપવા પડે, પણ જો એ હારી ગઈ એટલે ફરી ગઈ. તો ચાલો એને તો હું ગમે એમ કરીને પૈસા લઈ લઈ, પણ તમે વિડીયોને લાઈક કરજો, શેર કરજો ને આવા જ ઇન્ટરેસ્ટિંગ વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો.
હું પૈસા આપીશ જ નહીં. કરજો.
મળીએ એક નવા વિડીયોમાં.